મેદાનમાં ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી રહી છે. પોલીસ અનામત દળોનો સ્ટાફ પરિવાર સાથે જોડાયો છે. આ ઉજવણીમાં તમામ લોકો પોતાના પરિવાર સાથે પતંગ ઉડાવી રહ્યા છે અને મજા માણી રહ્યા છે. ડીજેના તાલે નાચગાન કરી રહ્યા છે, ભોજન પણ સાથે લીધું છે. ઉત્તરાયણની ઉજવણીમાં અધિકારીઓ પણ હાજર રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ અમિત અરોરાએ પણ હાજરી આપી હતી. તો આ સાથે આપણી સાથે નર્મદાથી અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ ચૂક્યા છે. ગૌતમજી, એકતાનગરમાં આર્ચરી મેદાનમાં ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી રહી છે, કેવો છે માહોલ?
જી, નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આજરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિભાગ દ્વારા ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી છે, જેમાં અલગ અલગ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ પોતાના પરિવાર સાથે અહીં પતંગ ઉડાડવાની મજા માણી છે. સાથે સાથે તેઓએ અહીંયા ભોજન પણ લીધું છે. નાના ભૂલકાઓ સાથે સમગ્ર પરિવાર આજે આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી રહ્યા છે. હાલ અત્યારે આપણે અહીંયા આર્ચરીના મેદાન પર ઉપસ્થિત છે. આપણી સાથે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારી પર ઉપસ્થિત છે. આપણે એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. શું કહેશો સાહેબ, આજે ઉત્તરાયણનો પર્વ છે ને કેવો છે માહોલ?
સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા આજરોજ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. ખાસ કરીને જે અધિકારી કર્મચારીઓ અહીંયા રહી અને ફરજ બજાવે છે અને પોતાના વતનથી દૂર છે, એમના માટેનું ખાસ આ હેતુ હતો. અને આમાં એસઓયુ ઓથોરિટી સાથે સાથે એસએસએનએલ, પછી સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ, પછી જીસેક અને સ્ટેચ્યુની સિક્યુરિટી કરતી સીઆઈએસએફ, આ બધા જ વિભાગ, જેમ ગૌતમભાઈ કીધું એમ અલગ અલગ વિભાગના અધિકારી કર્મચારીઓ વિથ ફેમિલી ઉત્તરાયણને ભાગ લીધો. બધાએ ખૂબ મજા કરી, સાથે રિફ્રેશમેન્ટની પણ વ્યવસ્થા હતી અને બાળકોએ પણ આનંદ કર્યો. આપ મારી સાથે જોઈ શકો છો, બધા છોકરાઓ છે, બધા છોકરાઓએ પણ ખૂબ આનંદ લીધો. Thank you Gautambhai.
આપણી સાથે અહીંયા એસઆરપી ગ્રુપ અઢારના ડીવાયએસપી એલપી ઝાલા સાહેબ પણ ઉપસ્થિત છે. આપણે એમની પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીશું. શું કહેશો સાહેબ, આજે ઉત્તરાયણનો માહોલ અને ખૂબ જ સુંદર આયોજન?
ઉત્તરાયણના આજના દિવસે એસએસએલના જોઈન્ટ એમડી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ અમિત અરોરા સાહેબના આર્ચરી એક્સલન્સ સેન્ટર ખાતે પતંગોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં તાબાના અધિકારીઓ, પરિવારજનો, જવાનો ચાલુ ફરજે આજનો જે તહેવાર છે તહેવાર માણી રહ્યા છે. એસઓઈ તરફથી ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, ડીજેની વ્યવસ્થા છે, ફાફડા અને જલેબીની વ્યવસ્થા છે, પતંગની પણ વ્યવસ્થા છે. બાળકો પરિવારો સહિત બધાએ ખૂબ એન્જોય કર્યું, ખૂબ મજા આવી. ધન્યવાદ.
આપણી સાથે અહીંયા નાના ભૂલકા પણ ઉપસ્થિત છે. આપણે એમની પાસે પણ જાણવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે ઉત્તરાયણનો પર્વ છે, કેવું લાગે છે?
મજા.
પતંગ ચગાવી, મજા આવી? કેવી મજા આવી?
બધું અમે ચગાવ્યું ને પતંગ કાપ્યા ને એવું બધું જ.
શું કહેશો,
બહુ સરસ છે, અમે અહીંયા બહુ મજા આવી.
પતંગ ચગાવી કેવી મજા આવી?
હા, બહુ મજા આવી.
બહુ મજા આવી. આપણી સાથે અહીંયા અધિકારીઓના પરિવારની સાથે સાથે નાના ભૂલકા પણ ઉપસ્થિત છે. આપણી સાથે અન્ય એક બાળકી પણ ઉપસ્થિત છે. આપણે એમની પાસે પણ જાણવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે ઉત્તરાયણનો પર્વ છે, પતંગ ચગાવી બકા? મજા આવી? ખૂબ મજા આવી. તો અહીં આપણી સાથે સમગ્ર અધિકારીઓના પરિવાર સાથે નાના ભૂલકાઓ પણ ઉપસ્થિત છે, જેઓએ આજે એકતાનગર ખાતેના એસઆરપી ગ્રુપ અઢારના આર્ચરી ગ્રાઉન્ડ સાથે ગ્રાઉન્ડ ખાતે ખૂબ જ સુંદર એવું આયોજન વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું અને અહીંયા એકતાનગરની સૌ જનતા આજે ઉત્તરાયણનો પર્વ માણી રહી છે માણી રહી છે.
ગૌતમજી, બિલકુલથી ત્યાં આપની સાથે બીજી મહિલાઓ પણ હાજર છે, તેઓ દ્વારા જે કેવા પ્રકારની વાનગીઓ જે છે સાથે તૈયાર કરવામાં આવી છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો.
જી, આપણી સાથે અહીંયા મહિલા સ્ટાફ પણ ઉપસ્થિત છે. આપણે મહિલાઓ પાસે પણ જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે અહીં મહિલા ઉપસ્થિત છે, આપણે એમને બી પૂછીશું. શું કહેશો બેન, આજે ઉત્તરાયણનો પર્વ અને ખૂબ જ સુંદર આયોજન,
અરે, આયોજન ખૂબ જ સરસ છે. અહીંયા ખૂબ જ મજા આવી અને અહીંયા શિયાળાને લગતી આઈટમો પણ, ઊંધિયું અને ફાફડા અને જલેબી પણ રાખે, એમાં પણ મજા આવી અને પતંગ ઉડાડવાની પણ ખૂબ જ મજા આવી.
શું કહેશો બેન તમે આજે કે આયોજન કેવું હતું, શું કહેશો ભોજનને લઈને તથા આયોજનને લઈને?
બસ, બહુ મજા આવી. બહુ મસ્ત હતું. બહુ સારું હતું, જમવાનું સારું હતું.
શું નામ છે તમારું?
ધર્મિષ્ઠાબેન.
તો આ હતા ધર્મિષ્ઠાબેન, જેઓએ પણ પોતાની પ્રતિક્રિયા જણાવી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે વહીવટી તંત્ર દ્વારા ખૂબ જ સુંદર આયોજન અહીંયા એકતાનગર ખાતે કરવામાં આવ્યું અને આજે સૌ અધિકારીઓ તથા સૌ એકતાનગરની જનતા પોતાના પરિવાર સાથે આજે ઉત્તરાયણ પર્વની મજા માણી રહી છે.
બિલકુલથી ઉત્તરાયણ પર્વની મજા આ લોકો માણી રહ્યા છે. આ વખતે ખાસ નર્મદામાં જે પતંગોની વાત કરીએ ગૌતમજી, કયા પ્રકારની ખાસ પતંગો જોવા મળી છે, કેટલા ભાવ છે પતંગને એ પણ અમને જણાવો.
જી, ખાસ કરીને જોવા જઈએ તો આજે પતંગના ભાવની અંદર પણ વધારો થયો છે. એ અલગ અલગ પ્રકારની પતંગો જોવા મળી છે. ખાસ કરીને જોવા જઈએ તો અલગ અલગ ફિલ્મ અભિનેતા તેમજ નવા વર્ષને લઈને તેમજ અલગ અલગ ડિઝાઇનોની અંદર પણ અહીંયા પતંગો જોવા મળી છે. અને પતંગોના ભાવ જો જોવા જઈએ તો ગયા વર્ષ કરતા આ વર્ષે પતંગના ભાવમાં પણ વધારો થયો છે.
બિલકુલથી અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આજે આર્ચરી મેદાનમાં એકતાનગરમાં ઉત્તરાયણ પર્વની ધૂમધામથી ઉજવણી. પોલીસ અનામત દળનો સ્ટાફ પોતાના પરિવાર સાથે પતંગ ઉડાવી રહ્યો છે અહીંયા મજા સાથે. ઉમંગ અને ઉલ્લાસના ઉત્તરાયણ પર્વના અવસરે ગાંધીનગરમાં સેન્ટ્રલ વિસ્ટા ખાતે સહાય ફાઉન્ડેશન દ્વારા આયોજિત પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાનદાર પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નગરજનો સાથે પતંગ ઉડનના આનંદમાં સહભાગી થયા હતા અને ઉત્તરાયણ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. મુક્ત આકાશમાં પતંગ ઉડાવીને નગરજનોને મમરાના લાડુ અને ચીક્કીનું વિતરણ કર્યું હતું. મુખ્યમંત્રી આ ગાંધીનગર પતંગ ઉત્સવના બલૂનને આકાશમાં ઉડાડીને પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસની ઉજવણી કરાવી હતી.
આ પ્રસંગે ગાંધીનગરના મેયર મીરા પટેલ, ધારાસભ્ય રીટાબહેન પટેલ, ડેપ્યુટી મેયર નટુજી ઠાકુર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ, ગાંધીનગર શહેર ભાજપ અધ્યક્ષ આશિષ દવે, જિલ્લા કલેક્ટર મેહુલ દવે, વિદેશી પતંગબાજો સહિત નગરજનો અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આજે મકર સંક્રાંતિના પર્વ પર અમરેલી જિલ્લામાં રંગબેરંગી પતંગોથી છવાયું છે. અમરેલીમાં ધારાસભ્ય અને રાજ્યના મંત્રી કૌશિક વેકરિયાએ પણ પરિવાર સાથે તેમજ કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવી અને ઉત્તરાયણ પર્વ નિમિત્તે સૌને શુભકામના પાઠવી. મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો પતંગ ચગશે તેવો વિશ્વાસ છે.
ખાસ કરીને ઉત્તરાયણના પર્વની સૌને હું શુભકામના પાઠવું છું. આ પર્વ તમામ મિત્રો અને કાર્યકર્તાઓ સાથે આજે અમે ઉજવણી કરી રહ્યા છીએ. જે રીતે પતંગ ઉત્સવ એ ઉજવવો એ આપણી પ્રણાલિકા પણ છે, આપણો તહેવાર છે. આ તહેવારની ઉજવણી આપણે બધા સાથે મળીને કરવી જોઈએ. જે રીતે ગુજરાત સરકાર દ્વારા અમદાવાદની અંદર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ દ્વારા પતંગ ઉત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ એમાં હાજર છે. જે રીતના સમગ્ર રાજ્ય અને દેશની અંદર જે રીતના કાર્યક્રમો થઈ રહ્યા છે, આપણે સૌ સૌભાગ્ય પ્રાપ્ત કરી શકીએ એ પ્રકારના જ્યારે કાર્યો થતા હોય ત્યારે હું દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને પણ અભિનંદન આપું છું. રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અભિનંદન આપું છું કે સંસ્કૃતિનો વારસો એ કાયમિક માટે આપણે જાળવવા માટે બધા મહેનત કરતા હોય છે અને એ વારસો આપણે કાયમિક માટે જાળવી પડે જાળવવો પડશે.
ઉત્તરાયણ પર્વ નિમિત્તે પાટણના અબોલ જીવદયા સેવા ટ્રસ્ટ દ્વારા પશુઓને બચાવવાનું અનોખું અભિયાન ચલાવવામાં આવ્યું. પાટણના સિદ્ધપુર ચોકડી નજીક ટ્રસ્ટ દ્વારા જીવદયા સેવા ટ્રસ્ટ દ્વારા એકવીસ વર્ષથી ઉત્તરાયણ પર્વમાં ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવે છે. આ ઉપરાંત ઠેર ઠેર ફેલાયેલી દોરીના ગુજરાતી અબોલ જીવોને નુકસાન ન થાય તે માટે ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા દોરીના ગૂંચ એકત્ર કરી યોગ્ય સ્થળે તેનો નિકાલ કરવામાં આવી રહ્યો છે.
પાટણ જિલ્લાના એકતા પરિષદના પૂનમબેન રાવળ અહીંયા પણ સેવામાં આ હાજરી આપે છે અને ઘણા બધા પણ બીજા પણ બેન અંદર હાજરી આપે છે સેવાની અંદર. આ સેવાનો લાભ છે કે દરેકને નમ્ર અપીલ છે કે દરેક સાથે મળીને અહીંયા સેવાનું ભગીરથ કાર્ય કરતા કરે છે. તો તમને પાટણની અંદર કોઈ પણ જગ્યાએ પશુ યા ઘાયલ દેખાય તો અમારા કેમ્પ સુધી પહોંચતું કરવું. અમારા કેમ્પ સુધી ના હોય તો અમારો હેલ્પલાઇન નંબર તમને આપેલો છે, એ તો કોન્ટેક્ટ કરજો. તેથી અમે અમારા કાર્યકર્તા આવીને જે પણ જગ્યા હશે એ જગ્યાએ લઈ અને અહીંયા સારવાર એમને આપી શકશે.
બાળકોને કરુણા અભિયાન અંતર્ગત જ્યારે ઉત્તરાયણ પર્વ આવે છે ત્યારે પક્ષીઓને નુકસાન ન થાય અને કોઈ બીજી રીતે બાળકોને પણ નુકસાન ન થાય એવી સમજૂતી આપીને બાળકોને પતંગ કઈ રીતે ચગાવવા અને કઈ દોરી વાપરવી એ વિશે સમજૂતી આપી અને બાળકોને આનંદ થાય એ માટે અત્યારે ઉત્તરાયણ પર્વની ઉજવણી દાઉદપુર પ્રાથમિક શાળાની.
આજે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે સારંગપુર મંદિર ખાતે કષ્ટભંજન દેવ હનુમાન દાદાને વિશેષ શણગાર કરવામાં આવ્યો. દાદાને રંગબેરંગી પતંગોનો શણગાર કરવામાં આવ્યો. દાદાના સિંહાસનની આસપાસ પતંગો અને દોરીની તેમજ ઉત્તરાયણ નિમિત્તે ચીક્કી, મમરાના લાડુ સહિત જુદી જુદી વાનગીનો અન્ન ધરાવવામાં આવ્યો. ઉત્તરાયણ પર્વ નિમિત્તે રજાના માહોલમાં દાદાના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી.
આજે ભારતીય સનાતન સંસ્કૃતિની અંદર મકર સંક્રાંતિનો પર્વ એ ખૂબ ભવ્ય અને ધામધૂમથી મનાવવામાં આવતો હોય છે. આજે મકર રાશિમાંથી સૂર્ય ધનુ રાશિની અંદર પ્રવેશ કરે છે, ત્યારે આજે બધા લોકો ધાબા ઉપર પતંગો ચડાવી અને સૂર્યનો તાપ લેતા હોય છે, જેથી કરીને આપણું સ્વાસ્થ્ય, શરીર સારું રહેતું હોય છે. ત્યારે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દરબારમાં હનુમાનજી મહારાજને પણ સુંદર નયનરમ્ય દિવ્ય શણગાર ધરાવ્યો છે. ભગવાનની આગળ તલ ચીકીના લાડુ તેમજ વિવિધ અન્નકૂટ દાદાને ધરાવી આજના દિવસે જે પારંપરિક જમવાતું હોય એનું આજે અન્નકૂટ ધરાવ્યો છે. તેમજ આજે હજારો લોકો અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કરીને આ મકર સંક્રાંતિનો પર્વ મનાવી લીધો છે. ત્યારે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અહીંયા આવનારા તમામ હનુમાનજી મહારાજના ભક્તોને ઉપર હનુમાનજી મહારાજનું કાયમ ખૂબ રાજી.
આજે સમગ્ર દેશમાં મકર સંક્રાંતિ અને પોંગલની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ ખાસ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સવારે દિલ્હીમાં કેન્દ્રીય રાજ્યમંત્રી એલ મુરુગનના નિવાસસ્થાને આયોજિત પોંગલ ઉત્સવમાં સહભાગી થયા હતા. પીએમ મોદી અહીં માત્ર પૂજા જ નથી કરી, પરંતુ ભારતીય પરંપરા મુજબ ગાયને ઘાસ ખવડાવી ગૌ સેવા પણ કરી. વડાપ્રધાને દક્ષિણ ભારતીય પરંપરા અનુસાર વિધિવત પૂજા કરી. આ દરમિયાન તેઓ પરંપરાગત વેશભૂષામાં નજરે પડ્યા. પોંગલના પર્વ પર પશુધનનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે પીએમ મોદીએ ગાયને ખવડાવીને જીવદયાનો સંદેશ આપ્યો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ તમિલ કલાકારો અને સંગીતકારો સાથે પણ મુલાકાત કરી હતી. કેન્દ્રીય મંત્રી એલ મુરુગનના ઘરે આયોજિત આ કાર્યક્રમે સાબિત કર્યું છે કે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના જ દેશની અસલી તાકાત છે. પોંગલના આ પાવન પર્વ પર દેશવાસીઓમાં એક નવો જ ઉમંગ જોવા મળી રહ્યો છે. માઘ માસની શરૂઆત અને મકર સંક્રાંતિના આ પાવન પર્વ પર આજે સમગ્ર દેશ ભક્તિમય બન્યો છે. ખાસ કરીને પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતીના પવિત્ર ત્રિવેણી સંગમ પર શ્રદ્ધાનું ઘોડાપુર ઉમટ્યું છે. આજે વહેલી સવારથી જ હર હર ગંગે અને જય માધવના નાદ સાથે લાખો શ્રદ્ધાળુઓએ સંગમ ઘાટ પર આસ્થાની ડૂબકી લગાવી. મકર સંક્રાંતિના પર્વ પર દાન અને સ્નાનનું વિશેષ મહત્વ હોવાથી કડકડતી ઠંડી વચ્ચે પણ ભક્તોના ઉત્સાહમાં કોઈ કમી જોવા મળી નથી. સૂર્યોદય પહેલા જ હજારો શ્રદ્ધાળુ અને સાધુ સંતોએ પવિત્ર જળમાં ડૂબકી લગાવીને સૂર્યદેવની ઉપાસના કરી. સ્નાન બાદ શ્રદ્ધાળુઓ તલ, ગોળ અને ખીચડીનું દાન કરી રહ્યા છે, જે આજના દિવસનું વિશેષ પુણ્ય માનવામાં આવે છે. પુરાણોમાં કહેવાયું છે કે મકર સંક્રાંતિના દિવસે સંગમમાં સ્નાન કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ જ કારણ છે કે આજે સંગમ તટ માનવ મહેરામણથી ઉભરાઈ રહ્યું છે. હાલ સમાચારમાં સમય થયો છે બ્રેકનો, તો લઈશું એક બ્રેક.
જોજો, આપણી મજા કોઈના માટે ન બને સજા. ઉમંગના અતિરેકમાં નિર્દોષ પક્ષીઓનું રાખજો ધ્યાન. પતંગની મજા માણતા અબોલ પક્ષીઓનું રાખીએ ધ્યાન. પક્ષીઓનું રક્ષણ કરવાની આપણી સૌની ફરજ. ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવાનું ટાળો. સાવચેતી રાખવી એ સૌની પવિત્ર અને માનવીય ફરજ. જીવદયા એ જ પ્રભુ સેવા.
રૂકાવટ, નોકરી, પ્રેમ લગ્ન, વશીકરણ, મૂળચોટ, સંતાન પ્રાપ્તિ, પતિ પત્ની વચ્ચેના અણબનાવો, મનગમતી વ્યક્તિ સાથે મિલન, શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે. તો મિત્રો, જાણીએ કેટલાક સફળ લોકોના અનુભવો.
હું સ્વીટી. મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે. જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને છ મહિના પછી અમારા લગ્ન છે.
હું મનીષ અગ્રવાલ. મારી ગાર્મેન્ટની ફેક્ટરી હતી અને મારી ફેક્ટરીમાં પાંચસો વર્કર કામ કરતા હતા. મંદી કોને કહેવાય એની મને જરાય ખબર ન હતી, પણ અચાનક દિવસો બદલાયા અને મારો ગાર્મેન્ટનો ધંધો પડી ભાંગ્યો. ગુરુ પાસે પહોંચી ગયો અને તેમણે મેલી વિદ્યાનો કાટ કર્યો અને પછી શું, ચમત્કાર થઈ ગયો. આજે મારી ફેક્ટરીમાં પાંચસો નહીં, સાતસો વર્કર કામ કરે છે.
હું મેઝબીન. માસ્ટર ડિગ્રી કરવા સાથે મને આમ થયું જાણે કે મેં જગ જીતી લીધું, પરંતુ નોકરી માટે હું જ્યાં જ્યાં ગઈ ત્યાં મને નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો. હું નર્વસ થઈ ગઈ અને હું આટલી બીમાર થઈ ગઈ કે મને મારા વાળ નીકાળવા પડ્યા. છેવટે મારા ડેડીએ મને રાજગુરુ સાહેબના પાસે લઈ ગયા. એમને કીધું, મેલી વિદ્યાનું અસર છે. મારા બીમારીના ઈલાજ શરૂ થઈ ગયો અને એક જ મહિનામાં મારી બીમારીનો નાશ થઈ ગયો અને આજે હું એક હોટલ મેનેજમેન્ટમાં જોબ કરું છું.
તો ઉત્તરાયણના દિવસો આવી રહ્યા છે ને પતંગ ચડાવવાના દિવસો આવી રહ્યા છે. પતંગ વિના મને ન ચાલે. પતંગ તો હંમેશ દર વર્ષે ઉડાવું છું અને હું તમને પણ કહીશ કે તમારા ફેમિલી સાથે, તમારા દોસ્તો સાથે, તમારા વડીલો સાથે ને તમારા બાળકો સાથે જરૂર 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 ઉત્તરાયણ મનાવજો. સરસ મજાની પતંગો લાવજો અને હા, દોરી, પતંગની દોરી આપણી દેશી જ લેજો, મહેરબાની કરીને ચાઇનીઝ નહીં લેતા. આ ખાસ યાદ રાખજો અને મસ્તીથી ઉત્તરાયણ મનાવજો, વાસી ઉત્તરાયણ પણ મનાવજો. બી ઇન્ડિયા તરફથી ઉત્તરાયણની શુભકામનાઓ. All the best.
આજે મકર સંક્રાંતિના પાવન પર્વ પર સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે, ત્યારે રામલલ્લાની નગરી અયોધ્યામાં ભક્તિનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ હજારો શ્રદ્ધાળુઓએ પવિત્ર સરયુ નદીમાં આસ્થાની ડૂબકી લગાવીને સૂર્યદેવની ઉપાસના કરી છે. કડકડતી ઠંડી હોવા છતાં ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ છે. શ્રદ્ધાળુઓ જય શ્રી રામ, હર હર સરયુના નાદ સાથે પવિત્ર સ્નાન કરી રહ્યા છે. મકર સંક્રાંતિ નિમિત્તે અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં ભગવાન રામલલ્લાને વિશેષ રૂપે તલ અને ગોળની સાથે ખીચડીનો ભોગ ધરાવવામાં આવ્યો છે. સ્નાન બાદ શ્રદ્ધાળુઓ સરયુ ઘાટ પર ગરીબો અને જરૂરિયાતમંદોને અનાજ, ગરમ કપડાં અને તલનું દાન કરી રહ્યા છે. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ બાદ આ વખતની મકર સંક્રાંતિ ભક્તો માટે ખૂબ જ ખાસ છે. સરયુમાં સ્નાન અને રામલલ્લાના દર્શન કરીને ભક્તો પોતાને ધન્ય અનુભવી રહ્યા છે. પ્રયાગરાજમાં માઘ મેળો અત્યારે પૂરબહારમાં ખીલ્યો છે. આજે સંગમ તટ પર પવિત્ર સ્નાન બાદ લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર એવા શ્રી મોટા હનુમાનજી મંદિર ખાતે ભક્તોનું મહેરામણ ઉમટ્યું છે. બજરંગ બલીના દર્શન કરવા માટે મંદિરની બહાર વહેલી સવારથી શ્રદ્ધાળુઓની લાંબી કતારો જોવા મળી રહી છે. ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવ્યા બાદ ભક્તો સીધા જ લેટેલા હનુમાનજીના આશીર્વાદ લેવા પહોંચી રહ્યા છે. મંદિરના દ્વારથી લઈને મુખ્ય માર્ગો સુધી શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી રહી છે, જ્યાં કલાકો સુધી રાહ જોયા બાદ ભક્તોને દર્શનનો લાભ મળી રહ્યો છે. ભીડને નિયંત્રિત કરવા ઉત્તર પ્રદેશ પોલીસ અને મેળા પ્રશાસન દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રયાગરાજમાં સ્થિત આ મંદિર વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં હનુમાનજીની સૂતેલી પ્રતિમા છે. સંગમ સ્નાન જ્યારે જ પૂર્ણ ગણાય છે ત્યારે ભક્તો શ્રી મોટા હનુમાનજીના દર્શન કરે છે. વર્ષ બે હજાર છવ્વીસના માઘ મેળાને મહાકુંભ મોડલ પર આયોજિત કરાયા હોવાથી સુવિધાઓ પણ અત્યાધુનિક રાખવામાં આવી છે. સંગમ સ્નાન બાદ હનુમાનજીના આશીર્વાદની પરંપરા રહેલી છે. અહીંયા સૂતેલા હનુમાનજીની મૂર્તિ છે, જ્યાં લોકો લાંબી લાંબી કતારોમાં ઊભા રહીને ત્યારબાદ દર્શનનો લહાવો લે છે અને ધન્ય અનુભવે છે.
વડોદરામાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. શહેરજનોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ચાર દરવાજા વિસ્તારમાં માહોલ જામ્યો છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ પતંગ ચગાવી છે. કાર્યકરો સાથે ભેગા મળીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પતંગ ચગાવી છે.
તો શું કહેશો, ઉત્તરાયણનો પર્વ છે, તમે કાર્યકર્તાઓ સાથે, નાગરિકો સાથે ઉત્તરાયણ ઉજવી રહ્યા છો, કેવો માહોલ છે?
પહેલા તો આપના માધ્યમથી તમામ દર્શક મિત્રોને પણ હું આ ઉત્તરાયણના પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આપનું આવનારું આ પર્વ ખૂબ જ સારું, આરોગ્યપ્રદ અને સુખમય બન્યું રહે, આખું વર્ષ આપનું એવું જાય એ માટેની ભગવાનને પ્રાર્થના કરું છું. અને આજે આ ઉત્તરાયણના પાવન પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના સાથી કાર્યકર્તાઓ સાથે મળી અને અમે સૌ સાથે મળીને ઉત્તરાયણ ઉજવી રહ્યા છીએ.
એ તહેવારો માટે જાણીતું શહેર છે. દરેકે દરેક તહેવારને અલગ રીતે ઉજવવાનું એ વડોદરા શહેરની પરંપરા રહી છે. ત્યારે આજના દિવસે વડોદરામાં ગમે ત્યાં વ્યક્તિ વસવાટ કરતો હોય, પરંતુ ચાર દરવાજાની વચ્ચે આવે ત્યારે જ એને તહેવારની ઉત્તરાયણની મજા આવે. નરસિંહજીનો વરઘોડો હોય, તુલસી વિવાહ હોય, શિવજી કી સવારી હોય કે કોઈ પણ કાર્યક્રમમાં વડોદરામાં ચાર દરવાજામાં આન બાન અને શાનથી તહેવારોની ઉજવણી થાય છે. ત્યારે આજે અમારા વોર્ડ નંબર ચૌદના પ્રમુખ ચેતનભાઈ દરજી અને સાથે સાથે અમારી ચૌદ નંબરની સમગ્ર ટીમ, વડોદરા શહેરના માનનીય સાંસદ હેમાંગભાઈ જોશી સૌ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ઉત્તરાયણની મજા માણી રહ્યા છે. સરસ મજાનો પવન છે. બધાને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે લીંબડી શહેરના લોકો લીંબડી મહાજન પાંજરાપોળમાં અબોલ પશુઓ માટે દાન પુણ્ય માટે ઉમટી પડે છે. જ્યારે લીંબડી મહાજન પાંજરાપોળ એકસો પચાસ વર્ષ ઉપરાંત જૂની સંસ્થા આવેલી છે, જ્યાં બે હજાર પાંચસો ઉપરાંત અબોલ મૂંગા પશુઓ, પક્ષીઓ આશ્રય લઈ રહ્યા છે. તેઓને નિભાવવા માટેનો ખર્ચ માટે દરરોજનો રૂપિયા એક લાખથી વધુ ખર્ચ થાય છે. આજે લીંબડી મહાજન પાંજરાપોળમાં સ્વયંભૂ દાન પુણ્ય માટે હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે.
મયુર શાહ. આજે સંક્રાંતનો મહાપર્વ છે. લોકો ઘણું બધું દાન દેવા આવે છે. હું લીંબડી મહાજન પાંજરાપોળમાં અત્યારે ઊભો છું અને આ તમે જે જોવો છો એ નાના પશુઓ છે અને અત્યારે બહારથી ઘણા બધા એનજીઓ બધા એનજીઓ અહીંયા સેવા આપવા માટે આવે છે અને ઘણું બધું દાન પણ આપે છે. અને બધા જ ધર્મના, એવું નહીં કે કોઈ હિન્દુ ધર્મના, પણ બધા જ ધર્મના લોકો અહીંયા દાન કરવા આવે છે અને એ પશુઓને ઘાસચારો ખવડાવે છે, કોઈ લાપસી ખવડાવે છે. અને અહીંયા અત્યારે લગભગ આશરે છસો જેવા પશુ છે અને બીજા પશુ છે.
આખી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ પ્રાંત અધ્યક્ષ. લીમડી મહાજન પાંજરાપોળ એક મોટો સેવા યજ્ઞ લીમડી મધ્ય ચલાવી રહી છે. અહીંયા પચીસો મૂંગા પશુઓ આ નિભાવ કરવાની અંદર આવે છે. રોજનો કરીબન દોઢ લાખથી વધુ રૂપિયાનો ખર્ચ છે.
એક લક્ષ્ય લીંબડીના શહેરીજનોએ અને લીંબડીના શ્રેષ્ઠીઓએ નિશ્ચિત કરેલું છે કે આ પાંજરાપોળ લીંબડી માટે આત્મનિર્ભર બને, અને એ આત્મનિર્ભર બનાવવા માટે થઈને એક જે જુસ્સો પેદા કર્યો એ લીંબડી મહાજન પાંજરાપોળના ટ્રસ્ટીશ્રીઓને આભારી છે. લીંબડીના હરેક મન મનની અંદર, હરેક જનજનની અંદર એક સેવાનો યજ્ઞનો ભાવ પ્રગટાવનાર આપણી બાજુની, મારી બાજુની અંદર માનનીય શ્રી નરેન્દ્રભાઈ શાહ અને બાજુમાં બીજા શ્રેષ્ઠીશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે એટલું હું જરૂર કહીશ કે સનાતન ધર્મની અંદર ગાયનું બહુ મહત્ત્વ છે. તેત્રીસ કરોડ દેવતાઓ જેના રૂએ રૂએ બિરાજમાન છે, એવા ગૌરક્ષા માટે થઈને હિન્દુ સમાજ આગળ આવે, સનાતન ધર્મીઓ આગળ આવે અને લીંબડીની જનતા આગળ આવીને આત્મનિર્ભર આ પાંજરાપોળને બનાવવાની અંદર બધા પોતાનું યોગદાન આપે, સિંહફાળો આપે એવી મારી જાહેર અપીલ છે, અભ્યર્થના છે. જય શ્રી રામ.
રાજ્યમાં ઉત્તરાયણના તહેવારમાં પતંગ રસિકો વહેલી સવારથી ધાબા પર જઈને પતંગો ચગાવ્યા. કોંગ્રેસના નેતા લલિત વસોયાએ પણ પરિવાર સાથે પતંગ ચગાવી આનંદ માણ્યો. ઉત્તરાયણ નિમિત્તે કોંગ્રેસના નેતા લલિત વસોયાએ સૌને મકર સંક્રાંતિની શુભકામના પાઠવી. લલિત વસોયાએ જણાવ્યું હતું કે ગત ચૂંટણીમાં અમારા હરીફે અમારી ફિરકી પકડાવવા વાળાને ફોડીને અમારી સામે જ મેદાનમાં ઉતાર્યા, જેના કારણે અમારો પતંગ કપાઈ ગયો છે. અમને વિશ્વાસ છે ફરી અમારો પતંગ ચગશે એવો વિશ્વાસ છે.
આજે મકર સંક્રાંતના પાવન પ્રસંગે હું સર્વે ગુજરાતવાસીઓને મકર સંક્રાંતિની શુભકામનાઓ, શુભેચ્છાઓ પાઠવું છું. આજે અમે સૌ પરિવાર સાથે, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ સાથે મકર સંક્રાંતિનો આનંદ લઈ રહ્યા છીએ, પતંગો ચગાવી રહ્યા છીએ. અમારો પતંગ આ વખતે ગુજરાતના આકાશની અંદર ચગવાનો છે. વિરોધીઓના પતંગો અમે કાપવાના છીએ ને એ માટે માંજો પાયેલો દોરો પણ અમે તૈયાર રાખ્યો છે. સાનુકૂળ પવન છે અને એ પવનની અંદર પતંગ કોંગ્રેસનો જ ચગશે. વિરોધીઓના પતંગો અમે આ વખતે કાપીને જંપીશું.
તો આ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.